ડીસા જીઆઈડીસી ફેક્ટરીમાં બ્લાસ્ટનો મામલો, 21ના મોતના જવાબદાર આરોપી દીપક સિંધી અને ખૂબચંદ સિંધીને ડીસા કોર્ટમાં રજૂ કરાયા. પોલીસ આરોપીઓના રિમાન્ડ માટેની કરાઈ માંગણી. દીપક સિંધી અને ખૂબચંદ સિંધી સામે માનવવધનો ગુનો દાખલ થયો છે. આરોપીઓ પિતા પુત્રને પોલીસે કોર્ટમાં રજૂ કર્યા. તપાસ અધિકારીએ તપાસ અર્થે કોર્ટમાં 10 દિવસના રિમાન્ડ માંગ્યા. કોર્ટમાં સતત 3 કલાક દલીલ ચાલી. આરોપીના વકીલે દલીલો કરી. કોર્ટે તપાસ અર્થે 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.
તો કોર્ટને ન્યાય ઉચિત જણાયો એટલા દિવસના કોર્ટે ઇન્વેસ્ટિગેશન માટે રિમાન્ડ આપ્યા છે. હાલ કોર્ટે પોતાનું કામ પૂરું કર્યું છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, એટલે આપને બધી જે બી હશે કોપીઓ આપને મળી જશે. અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તે દરમિયાન બોલવું અને આરોપી કસ્ટડીમાં છે એના સિવાયનું તમામ કાર્યવાહી પોલીસ કરશે, એના પછી તમને જણાવી શકશે.
ખાસ કરીને રિમાન્ડ ન મળે તો
સાહેબ, આરોપી પક્ષના વકીલ તરીકે કયા પ્રકારની દલીલો કરી છે?
એમને જે ઇન્વેસ્ટિગેશન જોઈતું હતું કે એમને એમના જે મુદ્દા હતા કે ભાઈ આટલા આટલા મુદ્દાની અમારી તપાસ કરવાની બાકી છે, એ લગભગ બધા મુદ્દાઓ પર તપાસ ગઈકાલે થઈ ચૂકી છે. અને ઘણી બધી તપાસોના અંદર એમને એક બે ત્રણ જગ્યાએ જવાનું હતું તપાસ માટે બહાર, એ કન્સિડર કરીને કોર્ટે એમને 7 દિવસના રિમાન્ડ આપ્યા છે.
7 દિવસના કે 8 દિવસ?
8 દિવસના રિમાન્ડ આપ્યા.
આરોપીઓને ઇન્દોર અને શિવાકાશી લઈ જવાની વાત હતી તો કોર્ટે
હા, એમને એ તપાસ માટે એમને લઈ જવાના છે ઇન્દોર અને શિવાકાશી બંને, કારણ કે એમનું એવું કહેવું હતું કે જે માલ સામગ્રી છે એ ત્યાંથી લાવેલા હતા, એટલે ત્યાં તપાસ કરવા જવું જરૂર છે. એ મુદ્દો કોર્ટે ધ્યાનમાં લઈને એમને રિમાન્ડ આપ્યા છે.
ખાસ કરીને આરોપીને પકડાયાના 2 દિવસ થયા, હજુ સુધી પોલીસે લાયસન્સની તપાસ નથી કરી એવું આપે કહ્યું છે.
એ તપાસનો વિષય છે, એમાં હું કશું જ ના કહી શકું. અને એ બધા મુદ્દા ઓલરેડી એમને ત્યાં કોર્ટમાં પુટઅપ કરેલા છે અને કોર્ટે એ વસ્તુ કન્સિડર કરીને એમને 8 દિવસના રિમાન્ડ આવ્યા છે. આગળની તપાસ 8 દિવસ પછી આપને ધ્યાનમાં આવશે.
એક દલીલ એવી પણ હતી કે ત્યાં ફેક્ટરી નથી માત્ર.
એ તો એમના અધિકારીઓએ એમના નિવેદનોમાં આપેલા જ છે. તપાસ કરનાર અધિકારીઓ અને એમના ઉચ્ચ અધિકારીઓએ જે બી નિવેદન હતા ફેક્ટરી બાબતે એ ઉચ્ચ અધિકારીઓ આપેલા છે. એના અંદર મારે કશું કહેવાનું રહેતું નથી. એમના જ અધિકારીઓએ નિવેદન આપેલા છે કે ત્યાં ફેક્ટરી નથી.
Okay okay okay.
11 તારીખ સુધીના આપવામાં આવે છે આરોપીને. અને દલીલો બાબતમાં આરોપીને સાથે રાખી તપાસ કરવી જરૂરી હતી.
કયો મોબાઈલ આવે વચ્ચે આવે ને, મને દેખાતો નહીં મને કોઈ.
તપાસ કરનાર અમલદારને એવું લાગ્યું એવું છે કે આરોપીને સાથે રાખવાથી જ તપાસ સારી થઈ શકે, એટલા માટે આરોપીને રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યું.
પણ મને દેખાવું જોઈએ કે.
અચ્છા, તો જે પ્રકારે આરોપીના જે વકીલ છે એમને પણ દલીલો કરી હતી, એની સામે પણ દલીલો થઈ છે, કયા પ્રકારની આરોપીના વકીલની દલીલો હતી?
આરોપીના વકીલની દલીલો એવી હતી કે હાલના કામે આરોપીની તપાસના કામે જરૂર નથી, બીજી વસ્તુ કે જે પોલીસ કામગીરી કરે છે એમાં અમે સહકાર આપીશું એવું જણાવ્યું, પરંતુ અમારા અમને તપાસ કરનાર અમલદાર તરીકે એમને એવું લાગેલું કે ઘણી જગ્યાએ આરોપીની જરૂર પડતી હોય છે, એટલા માટે આરોપીની જરૂરિયાત માટે રિમાન્ડ માંગણી કરી.
ક્યાંક એવું હતું કે શિવાકાશી અથવા ઇન્દોર તપાસ માટે લઈ જવાના અથવા તો આ ફટાકડાની ફેક્ટરી નથી એવા પણ દલીલો.
એ દલીલોમાં આપણે જે અહીંયા મૃતક પામેલા વ્યક્તિઓ છે એ મધ્યપ્રદેશના હોય તો એમની માહિતી મેળવવા માટે મધ્યપ્રદેશ જવા માટેની વાત કરી.
Okay, thank you.